નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમદાવાદમાં મોટી દુર્ઘટના, ધના સુથારની પોળમાં મકાન ધરાશાયી, એક મહિલાનું દટાઈ જતા મોત. અમદાવાદ શહેરમાંથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદની ઓળખ ગણાતા કોટ વિસ્તારના ધના સુથારની પોળમાં બુધવારે ભારે પવનના કારણે મોડી રાત્રે બે માળનું મકાન ધરાશાયી થયું હતું, જેમાં બે મહિલા કાટમાળ નીચે દટાઈ હતી. જેમાંથી એક મહિલાને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવી હતી, જ્યારે અન્ય એક 30 વર્ષની મહિલાનું કાટમાળમાં દબાઈ જવાથી મોત નીપજ્યું છે. શહેરના કાલુપુર વિસ્તારમાં આવેલી ધના સુથારની પોળમાં બુધવારે 28 મે મોડી રાત્રે મોટો અકસ્માત સર્જાયો હતો. લગભગ રાતના 2થી 3 વાગ્યાની આસપાસ એક બે માળનું જર્જરિત મકાન ધરાશયી થતાં બે મહિલાઓ કાટમાળમાં દબાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં તુરંત ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થાનિક લોકોની મદદથી ભારે જહેમત બાદ એક વૃદ્ધાને કાટમાળથી બહાર કાઢીને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. જોકે અન્ય એક 30 વર્ષીય મહિલાનું કાટમાળમાં જ મોત થઈ જતા તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, એએમસી દ્વારા અગાઉ જર્જરિત મકાન વિશે તપાસ કરવામાં આવી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં નહોતી આવી. આ બે માળનું મકાન ખૂબ જ જૂનું હતું અને ખાસા સમયથી જર્જરિત થઈ ગયું હતું. નોંધનીય છે કે બુધવારે અમદાવાદમાં મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ નોંધાયો હતો. આ દરમિયાન રાત્રે મકાન પડવાની ઘટના સામે આવી હતી. એએમસી દ્વારા ઘટના બની ગયા બાદ મકાન જર્જરિત હોવાની નોટિસ લગાવવામાં આવી હતી. જોકે સમગ્ર મામલે સ્થાનિકોએ કોર્પોરેશન પર ગંભીર બેદરકારીનો આરોપ લગાવ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, પોળમાં અન્ય પણ આવા જર્જરિત મકાન ઉપસ્થિત છે, જે વિશે તંત્ર આંખ આડા કાન કરીને બેઠું છે. TV 18 news Gujarati, Ahmedabad.